ન ચોરહાર્યમ ન ચ રાજહાર્યમ ન ભાતૃભાજ્યમ ન ચ ભારકારી, વ્યયે કૃતે વર્ધત એવ નિત્યમ વિદ્યાધનમ સર્વધનમ પ્રધાનમ. વિદ્યારૂપી ધન સર્વધનમાં મુખ્ય છે અને આ ધનનો દાતા છે શિક્ષક. આ શિક્ષક સમાજને શીખવે છે કે ભણતર એ ફૂલ છે, એ ન લેવું એ ભૂલ છે, જે આ ભૂલમાં મશગુલ છે એનું જીવન ધૂળ છે. અને શિક્ષક માત્ર પુસ્તકથી નથી શીખવતો, એ મસ્તકથી પણ શીખવે છે. શિક્ષક માત્ર વાણીથી નથી શીખવતો, એ વર્તન અને વ્યવહારથી પણ શીખવે છે. શિક્ષક બાળકોને ખીલવાનો, ખુલવાનો અને મુક્ત ગગનમાં ઝૂલવાનો એક અવસર પૂરો પાડે છે. આ શિક્ષકનું જીવન છે ને એ ગંગાજળ જેવું છે. આ શિક્ષકનું જીવન કેવું છે કે સરવાળો સત્કર્મનો ગુણનો ગુણાકાર, સરવાળો સત્કર્મનો ગુણનો ગુણાકાર, બાદબાકી બુરાઈની ને બ્રહ્મનો ભાગાકાર. આંગળી કંકુવાળી કર્યા સિવાય તમે બીજાના કપાળે ચાંદલો ન કરી શકો. એમ શુદ્ધ ચારિત્ર હોય એ જ બીજાના ચારિત્રનું ઘડતર કરી શકે. એક શિક્ષક વર્ગખંડમાં અનેક બાળકોના જીવનનું ઘડતર કરતા હોય છે, ચારિત્રનું નિર્માણ કરતા હોય છે અને એટલા માટે જ શિક્ષક વર્ગખંડમાં વીજળીની જેમ તૂટી પડતો નથી. શિક્ષક વર્ગખંડમાં વીજળીની જેમ તૂટી પડતો નથી, પણ ધીમી ધારે વરસાદની જેમ વરસતો હોય છે. એ વરસાદરૂપી પ્રસાદમાં ધન્ય થઈને અનેક બાળકો શિક્ષિત અને દીક્ષિત થતા હોય છે. કહીએ છીએ ને કે કૃષ્ણમ વંદે જગતગુરુ. આ કૃષ્ણ છે ને એ જગતનો ગુરુ છે, તો શિક્ષક છે એ વર્ગખંડનો ગુરુ છે. કૃષ્ણના હાથમાં, એની આંગળીમાં સુદર્શન હોય છે અને શિક્ષકની આંખમાં સુદર્શન હોય છે. સુદર્શન એટલે સારું દર્શન. એ પોતે સુદર્શન સારું દર્શન કરે છે અને વિદ્યાર્થીઓને પણ જગતનું સારું સારું હોય એનું દર્શન કરાવે છે. એ દ્રષ્ટિએ શિક્ષક છે ને એ બાળકોની દિવ્ય દ્રષ્ટિ ખોલી આપે છે. શિક્ષક બાળકોના ઘડતર માટે, અનેક વિદ્યાર્થીઓના જીવન ઘડતર માટે, ચણતર માટે બાળક સાથે બાળક બનીને કામ કરતો હોય છે. એ પોતે બાળક બની જતો હોય છે અને જ્યારે એનો વર્ગખંડ જોઈએ ને ત્યારે કહેવાનું મન થાય કે આ બાળકના હોઠો પર મુસ્કાન ઉગે છે, મને લાગે કે જાણે ભગવાન ઉગે છે, એક નાનકડા માળામાં ગાન ઉગે છે અને પછી આખાય જંગલને કાન ઉગે છે. આ શિક્ષક સવારમાં સફાઈથી શરૂ કરી અને સાંજે પાંચ વાગ્યે બાળકો છૂટે ને ત્યાં સુધી સતત અને સતત પ્રવૃત્તિમય હોય છે. આખા દિવસમાં પ્રવૃત્તિમય પાત્ર એટલે આ શિક્ષક.
એને કાંઈ અમસ્તો જ માસ્તર નથી કહેતા. માના હૃદયમાં ઉભરાતા પ્રેમ અને વાત્સલ્ય શિક્ષકના હૃદયમાં બાળકો માટે ઉભરાતા હોય છે, એટલે એનું નામ છે માસ્તર. માસ્તર એટલે માના સ્તર, માના લેવલ જેટલું જ એનું લેવલ છે એ માસ્તર. અને એ માસ્તરના પ્રેમ અને વાત્સલ્યમાં અનેક બાળકો, અનેક ચેતનાઓ ભીંજાઈને ધન્ય બને છે, જગમન્ય બને છે. એક આદર્શ શિક્ષકના હૃદયમાં ડૉક્ટર રાધાકૃષ્ણન વસતા હોય છે. એની આંખોમાં યાજ્ઞવલ્ક, એના શબ્દોમાં શંકરાચાર્ય, એના વાલમાં વશિષ્ઠ અને વાલ્મીકી વસતા હોય છે. એની ચાલમાં ચાણક્ય અને કાર્યમાં કલામ સાહેબના આપણને દર્શન થશે. આવા આદર્શ શિક્ષકો છે ને એ રાષ્ટ્રનું ઘરેણું છે, ઘરેણું. એની વંદના કરવાથી જગતનો નાથ પણ ખૂબ રાજી થતો હોય છે. જે દેશમાં શિક્ષક અને સૈનિકની વંદના થતી હોય છે ને એ દેશનું ભવિષ્ય ખૂબ ઉજળું હોય છે, કારણ કે સૈનિક છે એ રાષ્ટ્રનું રક્ષણ કરે છે અને શિક્ષક છે ને એ રાષ્ટ્રનું ઘડતર કરે છે. આ બંનેની વંદના થકી રાષ્ટ્ર પ્રગતિના પંથે હોય છે. માન સન્માનની અપેક્ષા વગર સતત અને સતત વર્ગખંડમાં બાળકોની વચ્ચે રહીને બાળકોનું જીવન ઘડતર કરનાર રાષ્ટ્રના ઘડવૈયા આવા આદર્શ શિક્ષકોને સૌ વાલીગણ શાળામાં જઈ એનું મનોબળ વધારવા એની પીઠ થાબડી એના વધામણા કરશો ને તો મા ભગવતી સરસ્વતી પણ ખૂબ રાજી થશે, કારણ કે સરસ્વતીનો સાધક, આરાધક અને ઉપાસક શિક્ષક છે ને એ આ રાષ્ટ્રનું ઘડતર કરી રહ્યો છે. પાંચ સપ્ટેમ્બર નજીકમાં આવી રહી છે અને પાંચ સપ્ટેમ્બર એટલે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મદિવસ. એ એક રાષ્ટ્રપતિ હતા અને છતાં એક શિક્ષક હતા, એટલે એમના જન્મદિવસે શિક્ષક દિન તરીકે ઉજવણી કરવામાં આવે છે. અને આપ આપના ગામની કે વિસ્તારની નજીકની શાળામાં જઈ આવા આદર્શ શિક્ષકોની પીઠ થાબડશો ને, એમના વધામણા કરશો ને, તો ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મદિવસ ઉજવ્યો એ સાર્થક થશે. ન શ્રેષ્ઠતા ન સમૃદ્ધતા ન કોઈ સ્વકામના, ન શ્રેષ્ઠતા ન સમૃદ્ધતા ન કોઈ સ્વકામના, આ તો છે યુગો યુગોની આપણી શિક્ષણ આરાધના. આ શિક્ષણની સાધના, આરાધના અને ઉપાસના કરનાર શિક્ષકો આ રાષ્ટ્રના ઘડવૈયા છે, એનું આપણને ગૌરવ હોવું જોઈએ. મને ગૌરવ છે, હું એક શિક્ષક છું, હું જ્ઞાનનો વાહક છું, આ રાષ્ટ્રનો ચાહક છું. હા, હું એક શિક્ષક છું. એક શિક્ષક હોવાનું મને ગર્વ. જય શિક્ષક, જય ભારત.